surat શહેર અને જિલ્લા સહિત રાજ્યભરમાં ભારે વરસાદ પડ્યો છે, તો સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાતા તાપી નદી બે કાંઠે વહેતી થવા પામી હતી, જેને લઈને સુરતમાં પૂરનો ડર લોકોને સતાવી રહ્યો હતો. જોકે હાલમાં મેઘરાજાએ વિરામ લીધો હોય અને ઉકાઈ ડેમમાંથી પણ પાણી છોડવાનું ઓછું કરાતા તાપી નદીની જળસપાટી ઘટી છે, તેથી તંત્ર અને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે surat સહિત સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈને સુરતની તાપી નદી બે કાંઠે જોવા મળી હતી. સુરતમાં પડેલા વરસાદ અને સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા તાપી નદીની જળ સપાટીમાં વધારો જોવા મળ્યો હતો. કોઝવે પર 10 મીટરથી વધુ ઉપરથી પાણી પસાર થતું હોય, જેને લઈને સુરતના લોકોમાં પૂરનો ડર જોવા મળ્યો હતો. જો કે તંત્ર દ્વારા પાણીના આવી રહેલા ફ્લો પર નજર રખાઈ રહી છે. ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હતું, જેથી સુરતના નદી કિનારાના અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. હાલમાં મેઘરાજાએ વિરામ લીધો હોય અને ઉકાઈમાંથી પણ પાણી ઓછું છોડાઈ રહ્યું હોય, જેને લઈને તાપી નદીમાં જળસપાટી ઘટી ગઈ છે. જેથી તંત્ર સાથે સુરતીઓએ પણ રાહતનો શ્વાસ લીધો છે. હાલમાં પણ તાપી નદી બે કાંઠે વહી રહી છે. જોકે કોઝવેની સપાટી 10 મીટરથી ઓછી થઈ જતા હાશકારો અનુભવાઈ રહ્યો છે. Bureau report, G 24 news.